નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આજે આઈટીઆઈમાં ચાલતા સર્વે ટ્રેડના લેસન પાયાના પ્રકાર વિશે માહિતી આપીશ. મિત્રો, પાયો એટલે શું? દરેકને મગજમાં તો થોડું ઘણું તો આવતું જ હશે. કોઈ બી બિલ્ડિંગને ઊભું કરવા માટે મેઇન જરૂરી છે જમીન સાથે જકડવા માટે પાયો. પાયો એ જ એક અલગ જ પ્રકારનું કામ કરે છે કે કોઈ બી જાતના લોડ, કુદરતી આફતો બધામાં એ ઉપયોગી છે. તો પાયો એ મેઇન બિલ્ડિંગનો શું કહેવાય, પાયો છે. ખ્યાલ આવ્યો? તો મિત્રો, આજે હું તમને પાયાના પ્રકાર વિશે મારા પ્રેઝન્ટેશન દ્વારા તમને એની વિસ્તૃતમાં માહિતી આપીશ. તો પાયાના પ્રકારો. પાયો એ મકાનનો અને બાંધકામનો સૌથી નીચેનો ભાગ છે, જે મકાનના બાંધકામના ભારને જમીન પર સલામત રીતે ટ્રાન્સફર કરે છે. મોટાભાગના બાંધકામનું ફેલર તેના પાયાના ફેલરને કારણે થાય છે. આપણે નથી કહેતા ગુજરાતીમાં, પાયો કાચો છે ભાઈ તારો, બરાબર? એનો મતલબ કે ફેલ થયો છે. એમ એ જ રીતે બાંધકામમાં પણ એવું છે. જો મોટાભાગનો ફેલર બાંધકામમાં થતું હોય તો પાયાના કારણે જ થતું હોય છે. પાયો જમીન સાથે જમીનની નીચે રાખવામાં આવે છે. તેના કારણો નીચે મુજબ છે. પાયા જમીન સાથે મજબૂત સ્તર બનાવે છે. પાયા સ્તરને વાતાવરણની અસરથી વાતાવરણની અસરથી બચાવવા માટે જરૂરી છે. ક્ષૈતિજ બળોના કારણે મકાન ઉથલી પડતું અટકાવવા માટે પણ પાયો જરૂરી છે. પાયાના હેતુઓ: સ્ટ્રક્ચરના ભારને નીચેના જમીન નીચે જમીન પર સલામત રીતે ટ્રાન્સફર કરે છે. નંબર બે, સ્ટ્રક્ચરને ટેકો આપવો. નંબર ત્રણ, પવન, વરસાદ, ધરતીકંપ જેવા ક્ષૈતિજ બળો સામે સ્ટ્રક્ચરને સ્થિરતા આપવી. સ્ટ્રક્ચરના યુનિફોર્મ, નોન યુનિફોર્મ ભારને નીચેની જમીન પર એક સરખી રીતે ટ્રાન્સફર એટલે કે વિતરિત કરવું. સ્ટ્રક્ચરના બાંધકામ માટે સલામત અને સપાટી સખત સપાટી પૂરી પાડવી. પ્રાણીઓ, પૂરનું પાણી વગેરે દ્વારા થતી ધોવાણની પ્રક્રિયા તથા સલામતી આપવી. પાયાના પ્રકારો મુખ્ય બે છે, છીછરા અને ઊંડા. તો છીછરા પાયાની અંદર શું આવશે? જો પાયાની ઊંડાઈ તેની પહોળાઈ કરતાં ઓછી હોય અથવા પહોળાઈ જેટલી જ હોય, એટલે કે B is less than D less than B હોય, તેવા પાયાને છીછરા પાયા કહે છે. છીછરા પાયા કોને કહીશું? તો પાયાની ઊંડાઈ અને તેની પહોળાઈ, ઊંડાઈ જે છે એ પહોળાઈ કરતાં ઓછી અથવા તો પહોળાઈ જેટલી જ હોય, બરાબર? તો એ એવા પાયાને આપણે છીછરા પાયા કહીશું. છીછરા પાયાની અંદર કયા કયા આવશે? તો સ્પ્રેડ ફૂટિંગ આવશે. પાયાને આપણે ઇંગ્લિશમાં શું કહીશું હવે? ફૂટિંગ દ્વારા દર્શાવીશું. તો spread footing, combined footing, cantilever footing, raft footing અને ગ્રીલેજ ફાઉન્ડેશન, બરાબર? તો પહેલું એમાં છે અને ઊંડા પાયા. તો ઊંડા પાયા કોને કહીશું? તો ઊંડા પાયામાં પેલું છીછરા પાયા કરતાં થોડી ઉલટી પ્રક્રિયા. તો પાયાની ઊંડાઈ તેની પહોળાઈ કરતાં વધારે હોય, એટલે કે D is greater than B હોય, તો તેવા પાયાને ઊંડા પાયા કહે છે. એની અંદર આવશે ખૂંટ પાયા, કેસન પાયા અને રક્ષણ પાયા, રક્ષક બંધ. Spread footing. સ્પ્રેડ ફૂટિંગની અંદર શું આવશે? તો આ પ્રકારના પાયામાં પાયાની નીચેના ભાગને ક્રમશઃ પહોળો કરવામાં આવે છે, જેથી સ્ટ્રક્ચરનો ભાર મોટા વિસ્તાર પર વહેંચાય છે અને બેઝ ઉપર ભારની તીવ્રતા માટે પરમિસિબલ ભાર ભાર ધારણ ક્ષમતા કરતાં ઓછી હોય છે. એનો મતલબ શું થયો કે સ્પ્રેડ ફૂટિંગ જે છે એ પાયાની પાયાનો જે ભાગ છે એ ક્રમશઃ પહોળો કરવામાં, પહેલાં જે દિવાલ હોય તો દિવાલની થોડાક થોડીક પહોળી અને પછી એનાથી વધારે પહોળી, એમ પહોળો વિસ્તાર જતો જાય છે, જેથી કરીને સ્ટ્રક્ચરનો ભાર છે એ મોટા વિસ્તારમાં વહેંચાઈ જાય, બરાબર? અને પરમિસિબલ ધારણ ક્ષમતા કરતાં ઓછી હોય છે. સ્પ્રેડ ફૂટિંગમાં નીચેના પાયાઓનો, એટલે કે એના કયા કયા સમાવેશ થાય છે? તો વોલ ફૂટિંગ આવશે, એમાં રેનફોર્સ કોન્ક્રીટ ફૂટિંગ આવશે, ઇન્વર્ટેડ આર્ચ ફૂટિંગ આવશે અને કોલમ ફૂટિંગ આવશે. તો વોલ ફૂટિંગની અંદર, તો સ્પ્રેડ ફૂટિંગમાં પણ પાછા વોલ ફૂટિંગ. તો વોલ ફૂટિંગમાં શું થશે? તો આ પ્રકારના પાયામાં સૌથી નીચેના રોડા કોન્ક્રીટ, એટલે કે એક જેમ રોડો કોન્ક્રીટ નાખવાનું હોય પણ એનો રેશિયો કેટલો? તો એક જેમ ત્રણ જેમ છનું સ્તર પાથરવામાં આવે છે. આ સ્તરની પહોળાઈ પ્લિન્થ લેવલે દિવાલની જાડાઈ કરતાં ત્રણ ગણી રાખવામાં આવે છે. તેને ઘણી વખત સ્ટ્રીપ ફૂટિંગ પણ કહે છે. બીબીસીસીના સ્તરની જાડાઈ બંને બાજુના પ્રોજેક્શન કરતાં બમણી હોવી જોઈએ. ચણતરના સૌથી નીચેનો સ્તરની પહોળાઈ ટુ ટી જેટલી રાખવામાં આવે છે. ટી મતલબ શું થશે? તો પ્લિન્થ લેવલે દિવાલની જાડાઈ, એનો મતલબ કે દિવાલ કરતાં બમણી રાખવાની રહેશે. તો અહીંયા મેં તમને ફિગરમાં બતાવ્યું છે એ પ્રમાણે જોઈએ તો તમારે આ એક જાતનું કોન્ક્રીટ વોલ ફૂટિંગ વોલ છે અને એનું આપણે ફૂટિંગ બતાવેલું છે. ફૂટિંગ વગરની દિવાલમાં કોઈ ઓફસેટ રાખવામાં આવતા નથી. ફૂટિંગવાળી દિવાલમાં ઉપલા સ્તર થર પર નીચલા થરમાંથી બંને બાજુએ પાંચ સેન્ટીમીટરના ઓફસેટ રાખવામાં, ઓફસેટ એટલે કે કવર, બરાબર, કે બે જે સળિયા મૂક્યા હોય એની વચ્ચેનું ડિસ્ટન્સ રાખવામાં આવે છે. ઈંટોના થરની ઊંચાઈ દસ સેન્ટીમીટર અને પાયાનું વિસ્તૃતીકરણ દસ સેન્ટીમીટરના ગુણાંકમાં રાખવામાં આવે છે. જ્યારે દિવાલ ઉપર ખૂબ જ વધારે ભાર લાગતો હોય અથવા માટીના ભારની ધારણ ક્ષમતા ઓછી હોય ત્યારે દિવાલના પાયાની પહોળાઈ two T plus two P કરતાં વધારે જરૂર પડે છે. આવા કિસ્સામાં દિવાલના ચણતરમાં ઓફસેટ રાખવામાં આપવામાં આવે છે, જેથી ચણતરની પહોળાઈ વધે છે અને કોન્ક્રીટ અને કોન્ક્રીટના મોટા વિસ્તાર ઉપર ભાર ટ્રાન્સફર કરી શકાય છે. તો અહીંયા પણ એ જ રીતે તમને બતાવ્યું છે, વોલ ફૂટિંગ તમે જોઈ શકો છો, સ્ટેપ બાય સ્ટેપ પાંચ પાંચ સેન્ટીમીટર અને દસ દસ સેન્ટીમીટરની પહોળાઈ, એટલે કે તમે હમણાં વાત કરીએ પ્રમાણે બ્રિકના સ્તરની કેટલી ચણતર કરવાનું, દસ દસ સેન્ટીમીટર કરવાનું અને એનો ઓફસેટ કેટલો રાખવાનો, પાંચ પાંચ સેન્ટીમીટર. એમ કરતાં કરતાં તમારે નીચે પહોળો ભાગ થઈ જશે ફૂટિંગનો. રેનફોર્સ કોન્ક્રીટ ફૂટિંગ, જ્યારે દિવાલ ઉપર વધારે ભાર લાગતો હોય અને માટીના ભાર ધારણ ક્ષમતા કરતાં ઓછી હોય ત્યારે વોલ ફૂટિંગનું કદ ખૂબ જ વધી જાય છે. આવા કિસ્સામાં દિવાલ નીચે રેનફોર્સ કોન્ક્રીટનું ફૂટિંગ મૂકવું હિતાવહ છે. જ્યારે દિવાલ પર વધારે પડતો ભાર લાગતો હોય અને માટીની એટલે કે એસબીસી કહી શકાય એક જાતની, કે માટીની ભાર ધારણ ક્ષમતા ઓછી હોય ત્યારે અને પાછું વોલ ફૂટિંગનું કદ વધી જતું હોય, એટલે કે લોડ બેરિંગ લોડ વધારે વધતું હોય તો શું કરવું પડશે? રેનફોર્સ કોન્ક્રીટ ફૂટિંગ મૂકવું પડશે. આવા ફૂટિંગથી ચણતરનું પ્રમાણ ઘટી જાય છે, ખર્ચ પણ ઘટે છે. જો ડાયરેક્ટ તમે રેનફોર્સ કોન્ક્રીટ મૂકો છો તો ચણતરનું ખર્ચ પણ ઘટી જશે. રેનફોર્સ કોન્ક્રીટ ફૂટિંગ નીચે ત્રણથી એટલે સાતથી આઠ સેન્ટીમીટર જાડાઈનો કોન્ક્રીટનો થર પાથરવામાં આવે છે. તો આ તમારું થયું આરસીસી એટલે કે રેનફોર્સ કોન્ક્રીટ ફૂટિંગ, બરાબર. તો અહીંયા જુઓ, દિવાલ જે છે અહીંયા આ દિવાલ છે અને તમારે આ આરસીસી ફૂટિંગ આપણે કરી દીધેલું છે, તો ચણતરનો ખર્ચ દિવાલ જ ચણવાની અને આ તમારા સીધે સીધું આરસીસી ફૂટિંગ આવી ગયું, એટલે કે ચણતરનો ખર્ચ ઘટી જશે. ઇન્વર્ટેડ આર્ચ ફૂટિંગ, આ પ્રકારના પાયામાં બે પિયર્સ વચ્ચે ઊંધી આર્ચ બાંધવામાં આવે છે. ઇન્વર્ટેડ આર્ચનો રાઇઝ સ્પાનના એક પંચમાંશથી એક દસમાંશ જેટલો રાખવામાં આવે છે. ઇન્વર્ટેડ આર્ચ સિમેન્ટના પોલમાં બાંધવી જોઈએ. છેડાના પિયર અને આર્ચ એક્શનના લીધે બહારથી બહારની તરફ લાગતા પ્રેશરને સહન કરી શકે તે રીતે ડિઝાઇન કરવા જોઈએ. એટલે આર્ચની ડિઝાઇન વખતે ધ્યાન રાખવાનું છે કે શું, એક તો છેડાના પિયર અને આર્ચના એક્શનના લીધે બહાર તરફ જે પ્રેશર લાગે છે એને સહન કરવા જોઈએ.
ઇન્વર્ટેડ આર્ચના લીધે પાયાની ઊંડાઈ ઘટી જાય છે, જેથી આ રીત સોફ્ટ સોઇલમાં પાયા માટે અસરકારક કે કરકસરયુક્ત છે. સોફ્ટ સોઇલ હોય ત્યાં તો શું છે, આર્ચ ઇન્વર્ટેડ કરવું પડશે, કારણ કે ઊંડાઈ ઘટાડવી પડે. ઊંડાઈ ઘટ કારણ કે સોફ્ટ સોઇલ હોય ત્યાં ઊંડાઈ વધારે જોઈએ. ફાઉન્ડેશન કરતી વખતે શું કરવું પડશે? ઊંડાઈ વધારે જોઈએ, પણ એને ઘટાડવા માટે શું કરીશું? તો સોફ્ટ સોઇલમાં ઇન્વર્ટેડ આર્ચના પાયાનો ઉપયોગ કરીશું. આ રીત બિલ્ડિંગોના પાયામાં ઓછી વપરાય છે, પરંતુ પુલો, ટાંકી, ડ્રેનેજ લાઇન, ટેકાઓ વગેરેમાં અનુકૂળ છે. કારણ કે ત્યાં શું હોય કે પાયાની બિલ્ડિંગોમાં શું ઇન્વર્ટેડ આર્ચનો ખર્ચ વધી જતો હોય, બરાબર? તો એના માટે શું કરીશું? ડ્રેનેજ લાઇન છે એમાં ઓછા ખોદાણ કામની જરૂર પડે, તો આ ટાઈપના ફાઉન્ડેશનની જરૂર પડે છે. તો આ ઇન્વર્ટેડ આર્ચની ફિગર બનાવી છે. આ અહીંયા છે, આ બે પિયર વચ્ચે ઇન્વર્ટેડ આર્ચ બતાવેલો છે, બરાબર? અને આ કોલમ છે. તો આ ઇન્વર્ટેડ આર્ચના કારણે આપણે સારું એવું ફાઉન્ડેશન થઈ શકે છે. કોલમ ફૂટિંગ, આ પ્રકારના ફૂટિંગ અલગ કોલમ માટે વપરાય છે. તેને આઇસોલેટેડ ફૂટિંગ પણ કહે છે. આવા પાયાનો પ્રકાર ગોળ, લંબગોળ, લંબચોરસ અને ચોરસ હોય છે. હવે આ પાયા સિમ્પલ સ્પ્રેડ અથવા તો સ્લોપ પ્રકારના હોય છે. વધારે ખૂબ વધારે લોડવાળા કોલમ માટે કોન્ક્રીટમાં બંને દિશામાં રેન્ફોર્સમેન્ટ મૂકવામાં આવે છે. કોલમમાં જો કોલમ કોલમનું અંદર ફૂટિંગ કરવામાં આવે, કોલમ એકલાનું ફૂટિંગ આવે ત્યારે શું કરીશું? આઇસોલેટેડ ફૂટિંગ કહેવાશે. પણ જ્યારે ખૂબ જ લોડ વધારે લાગતો હોય ત્યારે કોન્ક્રીટ બેડમાં એક આમ જનરલી એક જ દિશામાં રેન્ફોર્સમેન્ટ મૂકવા, એટલે કે સળિયા મૂકતા હોઈએ છીએ. પણ અહીંયા શું થશે? જો વધારે લોડ લાગતો હશે તો ટુ વે, એટલે કે બંને દિશામાં સળિયા વધારે મૂકવા પડશે. અને આરસીસી કોલમ માટે કોન્ક્રીટ બેડની જ્યારે ની જ્યારે ધારે પંદર સેન્ટીમીટર જેટલો ઓફસેટ મૂકવો, એટલે કે કવર મૂકવામાં આવે છે, જેથી કરીને સળિયાનું કોરોઝન અથવા તો એનું ખવાણ ન થાય. મેસનરી કોલમ માટે કોન્ક્રીટ બેડની ચારે ધારે શું કરવું પડશે? તો પાંચ સેન્ટીમીટર જેટલો ઓફસેટ મૂકવામાં આવશે. તો અહીંયા બતાવ્યું છે આઇસોલેટેડ ફૂટિંગ, એટલે કે કોલમનું ફૂટિંગ અલગ અલગ પ્રકારના સ્ટેપ વાઇઝ બતા બતાવે છે. સ્લોપ ફૂટિંગ છે, આ સ્ટેપ છે, આ સિમ્પલ ફૂટિંગ છે અને આ વન વે. એ તમે જોઈ શકો છો ફિગરની અંદર કે આરસીસી ફૂટિંગમાં સળિયા મૂકેલા છે. એ કમ્બાઇન્ડ ફૂટિંગ, કમ્બાઇન્ડ ફૂટિંગ બે કોલમ માટે વપરાય છે. તે લંબચોરસ અને સમલંબક આકારના હોય છે. કમ્બાઇન્ડ ફૂટિંગ શું થશે? બે કોલમ જોડે જોડે આવતા હોય, જ્યારે બે કોલમ પર આવતો ભાર એક સરખો હોય ત્યારે લંબચોરસ ફૂટિંગ અને બંને કોલમ પર આવતો ભાર અસમાન હોય ત્યારે સમલંબક ફૂટિંગ વપરાય છે. જો અહીંયા ધ્યાન રાખો કે બે કોલમ વચ્ચે બે કોલમ જોડે જોડે હોય, કમ્બાઇન્ડ ફૂટિંગ કરવામાં આવે છે.
જો અને એમાં પણ કેવું બે પ્રકાર છે, કયા કયા? લંબચોરસ અને સમલંબક. સમલંબક ક્યારે વપરાય? તો જ્યારે બંને ઉપર ભાર અલગ અલગ આવતો હોય તો અલગ અલગ ડિઝાઇન કરીને એમાં સળિયા મૂકવામાં આવશે. જ્યારે લંબચોરસની અંદર શું હશે, બંને કોલમ પર એક સરખો ભાર લાગતો હોય તો અહીંયા તમે ફિગરમાં જોઈ શકો છો એ પ્રમાણે આ બે કોલમ છે, જો સરખો ભાગ લાગ ભાર આવતો હોય બંને ઉપર તો શું આવશે? લંબચોરસ ફૂટિંગ આવશે. જ્યારે એક્સ ઉપર વધારે ભાર આવે છે અને વાય ઉપર ઓછો ભાર આવે છે તો એનો મતલબ શું થશે? અહીંયા સમલંબક ફૂટિંગનો ઉપયોગ થશે. કમ્બાઇન્ડ ફૂટિંગ નીચેના કિસ્સાઓમાં વધારે વપરાય છે. ક્યારે ક્યારે? તો જ્યારે પાસ પાસે બે ફૂટિંગ ઓવરલેપ થતા હોય, હવે પાસ પાસે બે કોલમ હોય અને પાછા આપણે ડિઝાઇન કરવા બેસીએ ત્યારે જોઈએ તો બંને એકબીજાને ઓવરલેપ થતા હોય ત્યારે કમ્બાઇન્ડ ફૂટિંગ વપરાય છે. જ્યારે કોઈ કોલમ મિલકત રેખાની એકદમ નજીક હોય અને તેનું ફૂટિંગ મિલકત રેખામાં રાખતા ઇસેન્ટ્રિસિટી લોડથી ઇસેન્ટ્રિસિટી લોડેડ થઈ જતું હોય ત્યારે વપરાય છે. એટલે કે કોઈ બી હદ છે મિલકતની અને એની બાર કોલમ જતું હોય એટલે એની બાર ફૂટિંગ જતું હોય તો એને આપણે ઇસેન્ટ્રિસિટી કરીને અને તેને આ કમ્બાઇન્ડ ફૂટિંગમાં યુઝ કરી શકાય છે. કેન્ટિલીવર ફૂટિંગ, આ પ્રકારનું ફૂટિંગ બે અલગ અલગ સ્પ્રેડ ફૂટિંગને આરસીસી સ્ટ્રેપની મદદથી જોડીને તૈયાર કરવામાં આવે છે. આરસીસી સ્ટ્રેપ ટ્રેક માત્ર બે ફૂટિંગને બે કૂટીને બીમ તરીકે કામ કરે છે. તે નીચેથી રિએક્શન લેતું નથી. જ્યારે બે કોલમ વચ્ચેનું અંતર વધારે હોય ત્યારે માટીનું એલાવેબલ સોઇલ પ્રેશર વધારે હોય છે, ત્યારે કમ્બાઇન્ડ ફૂટિંગ કરતાં સ્ટ્રેપ ફૂટિંગ સસ્તું પડે છે. કમ્બાઇન્ડ ફૂટિંગ એ જ શું કહેવાય છે? આરસી કેન્ટિલીવરને સ્ટ્રેપ ફૂટિંગ કહેવાશે, બરાબર? તો એમાં શું થશે? એલાવેબલ પ્રેશર વધી જાય માટીનું ત્યારે આપણે સ્ટ્રેપ ફૂટિંગ એટલે કેન્ટિલીવર ફૂટિંગ સૌથી વધારે એ સસ્તું પડશે કમ્બાઇન્ડ ફૂટિંગ કરવું એના કરતાં. તો અહીંયા એ સ્ટ્રેપ ફૂટિંગ બતાવેલું છે, એટલે કે કમ્બાઇન્ડ ફૂટિંગ કેન્ટિલીવર ફૂટિંગ બતાવેલું છે કે આ એક જાતની સ્ટ્રેપ છે એટલે કે કેન્ટિલીવર બીમ છે, બરાબર? અને એને બે કોલમને જોઈન્ટ કરતો એક સ્ટ્રેપ બતાવેલો છે. રાફ્ટ મેટ ફૂટિંગ, આ પ્રકારના ફૂટિંગમાં બાંધકામના આખા વિસ્તાર પર અથવા અમુક ભાગ પર આરસીસી સ્લેબ ભરવામાં આવે છે. બાંધકામ કરીએ ત્યારે આખો સ્લેબ ભરીને અને પછી એના ઉપર કોલમ, એટલે જો અહીંયા ફિગરમાં બતાવ્યું છે એ પ્રમાણે આખો સ્લેબ ભરી દીધો છે અને પછી એના ઉપર જે આવતા કોલમ અને દિવાલોને ટેકવવામાં આવે, આ દિવાલો છે આ ઊભી છે, તો એ બધાને ટેકવવામાં આવે તો એમને શું કહીશું આપણે? રાફ્ટ ફૂટિંગ કહીશું. આ ટેકવવામાં આવે એ રાફ્ટ ફૂટિંગ કહેવાય છે. આવા પાયા નીચેના સંજોગોમાં ખાસ કરીને ઉપયોગી થાય છે કે માટીનું ધારણ ક્ષમતા ઓછી હોય, માટી કદાચ એની એસબીસી કહેવાય આપણે, એ ઓછી હોય, એની સ્ટ્રેન્થ ઓછી હોય, માટી પોચી, જમીન પોચી અથવા પુરાણ કરીને તૈયાર કરવામાં આવી હોય તો એના માટે શું કરવું પડે? પુરાણ કરી પછી આખો સ્લેબ બનાવવો પડે. સ્લેબ બનાવ્યા પછી શું કરીશું? એના ઉપર કોલમ અને દિવાલો લઈશું. કોલમ અને દિવાલો નજીક હોય તથા તેના ફૂટિંગ ઓવરલેપ થતા હોય. કોલમ જ્યારે કોઈ હાઈ સ્ટોરેજ બિલ્ડિંગ આવતો હોય, દસ માળની બિલ્ડિંગ અથવા આ સાત માળની બિલ્ડિંગથી ચાલુ થતી હોય, એમાં કોલમ બધા નજીક નજીક આવતા હોય તો શું કરવું પડે? આખો નીચે સ્લેબ જ લઈ લેવાનો અને પછી એને કોલમ ઊભા કરી દેવાના. માટી વિષમગુણી હોય તેમજ નરમ માટીના પ્રોટેક્ટ આવેલા હોય, એટલે કે નરમ માટીના કણો આવેલા હોય, સમાન અસમાન અસ અનિશ્ચિત થવાની શક્યતા વધારે હોય, શક્યતા હોય એટલે કે સેટલમેન્ટ, એક જાતનું માટી દબી જવી, બરાબર? કહેતા કે આપણે નથી કહેતા કે ભાઈ માટી દબી ગઈ છે, એવું કંઈક થતું હોય તો ત્યારે પણ આ વસ્તુ વાપરવી જોઈએ. જુદા જુદા કોલમ પર ભાર ઘણો તફાવત આવતો હોય, કોઈ કોલમમાં વધારે ભાર આવતો હોય, કોઈ કોલમમાં ઓછો ભાર આવતો હોય, એટલે કે વિષમતા જણાતી હોય, તો એવા વખતે આવા પાયાનો ઉપયોગ થાય છે. ગ્રીલેજ ફાઉન્ડેશન, જ્યારે કોલમ પર આવતો ભાર ખૂબ જ વધારે હોય અને માટી ભારણ શક્તિ માટીની ભાર ધારણ શક્તિ એટલે ક્ષમતા ઓછી હોય, એટલે કે એસબીસી કહેવાય, ત્યારે ગ્રીલેજ ફાઉન્ડેશનનો ઉપયોગ વધારે થાય છે. આ પ્રકારના પાયાથી ઊંડું ખોદાણ અવગણી શકાય છે. ગ્રીલેજ ફાઉન્ડેશનનો ઉપયોગ કરીએ તો ખોદાણ માપનું કરવું પડે છે. જરૂરી ઊંડાઈ સુધી ખોદાણ કામ કરી આશરે વીસ સેન્ટીમીટર જાડાઈનો કોન્ક્રીટ થર પાથરવામાં આવે છે. તો પહેલાં ગ્રીલેજ ફાઉન્ડેશનમાં શું કરીશું? ખોદાણ કામ કરી દીધું જેટલું જરૂરી છે, પછી વીસ સેન્ટીમીટરનો પહેલાં કોન્ક્રીટનો થર પાથરી દેવામાં આવશે. આ કોન્ક્રીટના થર ઉપર લોખંડનો બીમ ગોઠવવામાં આવે છે. બીમ એટલે કે જે આરજેએસ તરીકે, એટલે કે એને આરજેએસ તરીકે ઓળખવામાં આવે છે. બે આરજેએસની ફ્લેન્જ વચ્ચે ફ્લેન્જની પહોળાઈ એક પોઈન્ટ પાંચથી બે ગણી અથવા ત્રીસ સેન્ટીમીટર બેમાંથી ઓછું હોય એટલી ગેપ રાખવામાં આવે છે. બે ફ્લેન્જ મૂક્યા હોય તો બે ફ્લેન્જની વચ્ચેની જગ્યાનું વાત કરી, તેમાંથી બંનેમાંથી જે ઓછું હોય તે. તો આ ગ્રીલેજ ફાઉન્ડેશન હું તમને બતાવું છું કે પહેલાં આરસીસીનો આખો બેઝ બનાવી દીધો, પછી એના ઉપર બે આઈ સેક્શન મૂક્યા છે અને એ એટલે કે આરજેએસ મૂક્યા છે. આરએસજેના પ્રથમ સ્તરની ઉપર તેણે કાટખૂણે બીજો એટલે કે આરજેએસનો બીજો સ્તર ગોઠવવામાં આવે છે, બરાબર? એંગલ સેક્શન કહેવાય એક જાતનું. આરજેએસ વચ્ચેની જે જગ્યાએ કોન્ક્રીટ ભરવામાં આવે છે અને આરજેએસના છેડા વચ્ચે કોન્ક્રીટનું ઓછામાં ઓછું આઠ સેન્ટીમીટર કવર હોવું જોઈએ. આરએસજે વચ્ચેની ગેપમાં ભરેલું કોન્ક્રીટ કોઈપણ જાતના ભાર સહન કરતું નથી, એ ધ્યાન રાખજો. આની અંદર ખાલી ખવાણથી બચાવવા માટે એની અંદર કોન્ક્રીટ ભરવામાં આવે છે. આ એક જાતનો સ્ટીલ કોલમ છે, એટલે કે કમ્બાઈન એક જાતનું કોન્ક્રીટ અને સ્ટીલ સેક્શનનો ઉપયોગ કરીને આપણે બનાવેલું છે.
અને આરજી આરએસજીના બંને થરમાં બીમનું સ્પેસિંગ જળવાઈ રહે તે માટે બીમને સ્પેસર બોલ્ટથી પણ જોડવામાં આવે છે. આરએસજીના સૌથી ઉપરના થર પર બેઝ પ્લેટ મૂકી તેના પર સ્ટીલ કોલમ બાંધવામાં આવે છે. તો મિત્રો, આજે તમે એ જે આરજેએસ અને આરએસજે સૌથી ઉપરના સ્તર ઉપર બેઝ પ્લેટ મૂકી અને સ્ટીલ કોલમ બાંધવામાં આવે છે, તો એનો મતલબ એ થયો ગ્રીલેજ ફાઉન્ડેશનની અંદર આપણે કોન્ક્રીટ તો યુઝ કરીએ છીએ, જોડે જોડે સ્ટીલનો યુઝ કરીને અને એને એની અંદર પણ કોન્ક્રીટ ભરી અને એને ખવાણથી બચાવવા માટેનો પણ પ્રયત્ન કરીએ છીએ. તો આમાં બહુ જ લોડ આવતો હોય, બહુ જ ભાર આવતો હોય કોલમ પર, અને આ પ્રકારના હાઈ સ્ટોરેજ બિલ્ડિંગમાં ગ્રીલેજ ફાઉન્ડેશનનો ઉપયોગ થાય છે અને એ સૌથી સરળ, આમ તો સૌથી મજબૂત અને સેફ સાઈડ કહી શકાય એવું છે. તો આજના આપણા લેક્ચરમાં તમે પાયાના પ્રકારો વિશે માહિતી લીધી અને પાયાના પ્રકારો પણ એટલા બધા જોયા કે કે બિલ્ડિંગ સાદું બિલ્ડિંગ હોય તો શું કરવું પડે, પછી બધા કોલમ જોડે જોડે આવતા હોય તો કયું ફૂટિંગ વાપરવું પડે, પછી જોડે જોડે એ જ પણ જોયું કે હાઈ સ્ટોરેજ બિલ્ડિંગ હોય તો કયા કયા પ્રકારના અલગ અલગ પ્રકારના લોડ કોલમમાં આવતા હોય તો કયું કયું ફૂટિંગ વાપરવું પડે. તો આજના આપણા લેસનમાં તમે પાયાના એટલે કે ફૂટિંગના પ્રકારો જાણ્યા. આશા રાખું છું કે તમને ખ્યાલ આવ્યો હશે. આભાર.